ગીર સોમનાથના સુત્રાપાડા તાલુકાના સુપ્રસિદ્ધ પ્રાંચી તીર્થ ખાતે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના હસ્તે સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મચાર અગ્રણી સીધાભાઈ રાઠોડ માધવરાયજી મંદિરના મહાન સહિતની ઉપસ્થિતિ રહી હતી હજુ પણ પ્રાંચી તીર્થને વધુ સુવિધા યુક્ત બનાવવા માટે ઓવરબ્રિજ તેમજ સ્વચ્છતા અને ચોખ્ખાઈ રહે તે માટે ડિઝાઇન બનાવી કામો કરવામાં આવશે અન્યાત્રાダム વિકાસ બોર્ડ દ્વારા પણ આ સુપ્રસિદ્ધ સ્થળે સુવિધાયુક્ત બનાવવામાં આવશે તેવું જિલ્લા કલેક્ટર આજે નેશનલ હાઈવે થી જે પીપળો છે ત્યાં સુધીના 7 મીટર સિમેન્ટ રોડ નું જે પ્રવાસનમાં મંજૂર થયો છે તેનો ખાત મુરતનો આજે કાર્યક્રમ રાખેલ બીજો 5.5 મીટર નો રોડ છે જે પાછળ બાયપાસ છે એનો પણ આજે સાથે જેમાં એ ટેન્ડરમાં એમાં ઇન્કલુડેડ છે અને એ પણ રોડ છે થઈ જશે અને મને આશા છે કે સમય મર્યાદામાં આ રોડનું કામ પૂરું થઈ જશે બીજા જે આ જે કાયમી પ્રશ્નો જે છે જે અત્યારે બધા આપણને જે રજૂ કર્યા છે એ વ્યાજબી છે મેં છેલ્લે કરી ત્યારે મેં કીધું હતું એટલે થોડું આ જગ્યા ચોખ્ખી થાય જે કાપ ભરાઈ ગયો ચોખ્ખો થાય એનું પિચિંગ વર્ક થાય અને અહીંયા જે આપણે આપણે પ્રવાસનમાં જે અમારી ઓલરેડી ડિમાન્ડ વહી ગઈ છે ને ટૂંક મંજૂરી થયા જશે એ ગ્રાન્ટની ફાળવણી થાય ત્યારે અહીંયા બ્રિજ બે બની જાય જવાનું પાછળ મંદિરે જઈ શકાય પાછળ શીતલા માતાના મંદિરે અને જે ખાસ તો માધવરાયજી અને લક્ષ્મીજીનું જે જે પ્રતિમાઓ છે જે મૂર્તિઓ છે એના મહત્ત્વ એ છે કે ચરણ છે ને એ આ સરસ્વતી નદીમાં રે ભીંજાયેલા રે એના સ્પર્શ થવો જોઈએ તો એ અત્યારે જોવું તો આમાં થોડું લીલ એવું થઈ જાય છે કારણ કે થોડું ડિઝાઇનમાં ફેરફાર કરવાની જોવું છે ત્યાં સ્લીપ માણસોને લીલના કારણે પડવાના પ્રશ્નો થાય છે તો એવા આપણે એવું આયોજન કરીએ કે પાણી ચોખ્ખું રહે અને જે આ પથ્થરો જેવા આપણે નવા નાખીએ કે લોકોને ને લીલનો પ્રશ્ન નાખે